એમ કૈલાસમાં રાવણે જ્યારે તોફાન ઉપાડ્યું અને દાદાનો થોડોક પ્રકૃતિનો મરડ બદલાણો, પાર્વતીજીએ કીધું કે તમારો ગાંડો ભગત આવ્યો લાગે. અને પછી પ્રકૃતિનો મરડ બદલાણો. આ તો પ્રકૃતિ વિલાસ સૃષ્ટિ લઈ હોય. અને એ વખતે રાવણને ખબર પડી ગઈ કે હવે મહાદેવને, હવે દાદાને કોઈ હથિયારથી, અસ્ત્ર શસ્ત્રથી જીતી ન શકાય, આને તો પ્રાર્થના જ કરવી પડે. અને ચારણના છંદનો આશરો દશાનંદ રાવણે લીધો છે, કારણ કે છંદના જેટલા પ્રકારો છે ને એ ચારણોના જ છે. શ્લોક છે એ બ્રાહ્મણોના છે, પછી બીજા જુદા જે કાવ્યો, પણ છંદના જેટલા પ્રકાર છે એ ચારણોના છે. અને લંકાપતિ રાવણ, દશાનંદ રાવણ, એ દશાનંદ રાવણે અર્ધનારા છંદ, જેને સંસ્કૃતમાં શબ્દો સંસ્કૃતના પણ ઠાઠ ચારણી સાહિત્યનો રાવણે લીધો છે. એટલે સંસ્કૃતમાં તો એને એ ભાષામાં બોલાય જ, પણ ચારણી સાહિત્યમાં બોલવું હોય તો દશાનંદ રાવણ પોતાની રઘુનો રાવણ અથો બનાવી અને માથે કામઠી ફરે અને કૈલાસના ખોપરાની માથે મહાદેવ નાચવા માંડ્યો. અને દશાનંદ રાવણે સ્તુતિ ચારણી સાહિત્યમાં ઉપાડી હોય તો કેવી રીતે ગાતો હોય છે. અને કાયા દાદા પણ એનું એક શિવનું રૂપ છે, એટલે એની પ્રાર્થના ચારણી સાહિત્યમાં. જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિતસ્થલે ગલે વલમ વલમ વિતમ ભુજંગ તુંગ માલિકમ. જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિતસ્થલે ગલે વલમ વલમ વિતમ ભુજંગ તુંગ માલિકમ. ટમ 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 નિનાદવમ ડમર્વયમ. જય હો. ચકાર ચંડ તાંડવમ તનોતુ નઃ શિવ શિવમ. જટા કટા હસમ ભ્રમમ ભ્રમમ નનીલ પનીર જરી. જટા કટા હસમ ભ્રમમ ભ્રમમ નનીલ પનીર જરી. વિલોલવી શિવલરી વિરાજમાન મૂર્ધની. ધગત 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 વલલ લલાટ પટ્ટ પાવકે. લલાટ પટ્ટ પાવકે કિશોર ચંદ્રશેખર રતિ પ્રતિક્ષણ મમ ધરા ધરે ધનંદિની વિલાસ બંધુ બંધુરા. વિલાસ બંધુ બંધુરા સ્ફુરા દિગંત સંતતિ પ્રમોદ માન માનસૈ કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ દુર્ધરાપતિ ક્વચિ દિગમ.